ભરૂચની વાત કરીએ, ભરૂચમાં ભરતીના ઇન્ટરવ્યૂ માટે ભીડ ભેગી થવાનો મામલો. ઇન્ટરવ્યૂમાં ભીડ થઈ જતા હોટેલની રેલિંગ તૂટી ગઈ હતી. 10 જગ્યાની ભરતી હતી અને 1800 અરજદારો ઉમટ્યા હતા. ઘટના બાદ રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થયા. સાંસદ મનસુખ વસાવાએ ઘટના પર પ્રતિક્રિયા આપી છે. કંપનીએ તકેદારીના પગલાં લેવાની જરૂર હતી તેવું તેમનું કહેવું છે. આ તરફ ભરૂચની ઘટના પર આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપી. બેરોજગારી મામલે ચૈતર વસાવાએ સરકાર પર પ્રહાર કર્યા.
આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. અને ગઈકાલે કલેક્ટર સાથે પણ મિટિંગ થઈ, સ્થાનિક લોકોને રોજગારી મળે અને આવી ઘટના ન ઘટે એના માટે અમે ખૂબ ચિંતા કરી છે.
ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં